મંદિર મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને તાળા રે.
કેમ કે બોલવા
આપણે એના પાસેથી એવી રીતે શીખવું જોઈએ, આ બધી વસ્તુ શીખવાની છે ને.
શીખવું જોઈએ એમ કે
આપણે તો બસ એક જ વસ્તુ કે આપણે એમને એમ કે બે ઘેર બેઠા બેઠા કેમ મળી જાય બધું, એ એવું ન હોવું જોઈએ એમ.
ગમે ત્યારે માણે એવું થોડું કે માણે ન કરી શકે, થાય કરાય જ તો.
ના ના કરાય. હવે આ અત્યારે જો આ આ મારે અહીંયા આ વ્લોગ બનાવવાનું ને અત્યારે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનું કારણ શું એમ, હે કે નહીંતર કે ભાઈ મારે શું આમાં જરૂર છે, કે ઘણા કહે છે, મારા મોટા ભાઈએ જ કીધું કે જરૂર નથી તારે, કે બેહને હવે સાનું મનું કે.
એ તો ઘણા કહે કે એનો જરૂર છે. એ તો અમારા હગાવને નતો ગમતો, પણ કોઈ મોઢે નહોતા બોલે હતા. એ કે આ જરૂર નથી કે.
એ તો જમાઈને ન કે હકે, મોટા ભાઈ તો કે હકે ને. એ માટે એની પોતાના ગામ માટે સો કરોડ રૂપિયાનું દાન આપ્યું. સો કરોડ, હમ સો કરોડ, એક કરોડ નહીં, બે કરોડ નહીં, સો કરોડ.
સીતારામના હાથમાં કહી દીધું કે ઉપાડો એ કે.
હે રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હમ જય લીરબાઈ મન, જય વિજાત ભગત.
જય લીરભાઈ માં.
તો કેમ બધા મજામાં છે ને? આનંદમાં?
આનંદ મંગલમાં.
હમ આનંદ મંગલ, બસ એ જ છે મેઇન. બાકી તો હું ઓલવેજ કહેતો હોય તમને, હે હા, કે ભક્તિ કરવી ને આનંદમાં રહેવું, હમ ને બીજા કોઈને
મણી પણ કે મણી પણ કે નિંદા નિંદા ખુદલી નો કરવી એવું કઈ કે ને.
નિંદા ન કરવી. હા, હું વાત જોતો તો મેં કીધું કીએ તો એમ.
હું હે ને કયો વિસ્તારમાં આવતી કે ભક્તિ રે કરવી ને એક જવા દ્યો થવા દ્યો, એક એ ઓલું કે રાગ થઈને રહેવું.
હા હા, ભક્તિ રે કરવી એને રાગ થઈને રહેવું નહીં, આનંદમાં રહેવું.
મેં કહ્યું એક કડી થવા દે.
આનંદમાં રહેવું, ભક્તિ કરીને આનંદમાં રહેવું એમ.
હું સિંગર એટલે મેં કીધું એ સોંગ એક કડી ગાવો.
હમ
એ
એ તો હવે પાછું મારે ગાઈશું ક્યારેક ભંડાણા બહુ ભંડાણા બહુ ઈચ્છા ઈ હે તો. હમ
હમણાં કોઈ ભજડા વૈસે વૈસે સારી કોમેન્ટો કરતા હતા કે સોંગ ને જ ગાયો અને ભજન ને જ ગાવ્યા કરીને.
હા, એ વારી પાછું કરીશું, એવો પ્રોગ્રામ કરીશું, લાઈવ કરીએ એક દિવસ લાઈવ. હમ હું કે લાઈવ કરીએ એક દિવસ,
હમ મજા આવે તો કરાય.
કરીએ એક દિવસ. હા, ભંડાણાની વાતો કરીએ.
વીકેન્ડમાં કરાય તો કે કે મીરાનો ટાઈમ પણ તાર લેવાનો કે ન હોય આપણે આફ્ટરનૂનમાં
હા, એટલે એવું કંઈક કરીએ એક દિવસ. તો પછી તમારા કઈ તમને પ્રશ્નો તમારા કઈ હોય ને સવાલો હોય તો એના જવાબ એ દી હોય, એમાં એમાં કઈ વાંધો ન રહે. હે લાઈવમાં, એટલે લાઈવમાં કંઈક કરીશું એવું તો એવું છે.
વીકેન્ડમાં કરાય. હમ
પણ આજે તમારે તમને એ વાત કરવી છે કે ખરેખર જો માણસ ધારે માણસ ધારે તો હું ન કરી શકે.
હમ
હમ પણ એક વખત નિર્ણય કરવો જોઈએ અને એક એક નિર્ણય એટલે હંડ્રેડ પર્સન્ટ એની પાછળ મંડી મંડી રહેવું જોઈએ તો થાય.
હમ
હમ તે એ આ એક રોયલ મોડેલ જેવું વાત વાત છે કે આપણે આપણે એક એના પાસેથી એમ કેટલું આપણે શીખવું ને પ્રોત્સાહન લેવું કે આપણે એમ થાય કે ના ના, આવું આવું આપણે કેવી કેમ ન કરી શકીએ, કે આપણા છોકરા કેમ ન કરી શકે, રાઈટ?
હમ
કે એક છ્યાસી વર્ષનો નવજવાન કહેવાય, હું તો કહું કે છ્યાસી વર્ષનો, રાઈટ, કે છ્યાસી વર્ષના નવજવાનને ટેક્સાસ યુનિવર્સિટીમાંથી ટેક્સાસ યુનિવર્સિટીમાંથી એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ગ્રેજ્યુએશન કર્યું, પોસ્ટ ગ્રેજ્યુએશન ઇવન.
છ્યાસી વર્ષ.
હા, એઆઈ એઆઈ અત્યારે મોડર્ન ટૂંકમાં છ્યાસી વર્ષના.
હમ
એનું નામ છે મહેન્દ્ર પટેલ અને મેક દાદા કહે છે એને. ઓકે, હા, મેક દાદા, કારણ કે અમેરિકામાં એવું છે ને બધા કે શોર્ટથી બધા બોલાવે એમ, કારણ એવડું મોટું નામ આ લોકો ઇંગ્લિશ પીપલને એ બધા ન ગમે એમ.
દાદા દાદા નામેથી ઓળખાય. હમ
મહેન્દ્ર તો એ આવડે નહીં પેલા બોલતા એને, એટલે એ મેક દાદા, મેક મેક કહે છે કે મેક પટેલ, રાઈટ?
હમ
હવે મેક પટેલ એ Gujarat ના, આપણા Gujarat ના છે અને ચોટ એ છે ચરોતર બાજુના, આણંદ બાજુના, બોરસદ ગામના એક નાનકડું ગામ એવું નિસરાયા ગામ, મૂળ વતની ન્યાના, રાઈટ?
હમ હમ
પણ એ ન્યા છે ને ભણ્યા હતા, મુંબઈમાં ભણ્યા, મેટ્રિક્યુલેશન, મેટ્રિક કર્યું ત્યાં સુધીનું, ને એ પછી Gujarat યુનિવર્સિટીમાંથી એને ડિગ્રી લીધી, એન્જિનિયરિંગની ડિગ્રી પાસ કરી અને ઓગણીસો ને સાહીઠમાં એ ત્યાંથી ગયા અમેરિકા, યુએસએ.
હમ હમ અમેરિકા, એ બાજુ તે બધા અમેરિકા હતા ચરોતર બાજુના હતા.
હા, ચરોતર બાજુના પટેલ બધા બહુ છે ને, તો એ ત્યાં જઈને ત્યાં એની પાછી એક ડિગ્રી લીધી યેલ યુનિવર્સિટીમાંથી, ઓકે?
હમ
અને એ યુનિવર્સિટીમાંથી યુનાઇટેડ સ્ટેટમાં રવાના થયા, ત્યાં બરાબર છે સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગ ને એમાં એમએસ કર્યું એની ત્યાં પાછું, ને એ પછી એની છે ને કોમ્પ્યુટર ડિઝાઇન ને પ્રોગ્રામિંગમાં આઈબીએમમાં કામ કર્યું નાઇન્ટીન સિક્સટીમાં થી સિક્સટી સિક્સ, ઓગણીસો ને બાસઠથી છાસઠ સુધી, ઓગણીસો છાસઠ સુધી.
હમ હમ
ત્યારે એ ટાઈમમાં એ ટાઈમમાં એ ટાઈમમાં ક્યાં કાંઈ હતું નહીં ટૂંકમાં.
એ ટાઈમ એ ટાઈમમાં એ ટાઈમમાં
એ ટાઈમમાં એને કોમ્પ્યુટરિંગનું વિચાર કરો તમે કર્યો.
હમ
અને ઓગણીસો ને તોતેરમાં એની પોતાની કન્સલ્ટન્સી, કોમ્પ્યુટરની કન્સલ્ટન્સી ખોલી, યા UK, અમેરિકામાં અમેરિકામાં રાઈટ?
ત્યાં અમેરિકા અમેરિકામાં અમેરિકામાં
અને અત્યારે એની પાસે લગભગ એની જે કંપની છે આખી પટેલ કન્સલ્ટન્સી કોર્પોરેશન, રાઈટ, એમાં એકસો ને પચાસ માણસો કામ કરે છે એની નીચે.
એના નીચે.
એની ચાલુ તે નાઇન્ટીન સેવન્ટી થ્રીથી કરી હતી, અત્યારે એકસો પચાસ માણસ કામ કરે અને હંડ્રેડ બીજી કંપનીઓ સાથે એની પાર્ટનરશિપ છે.
હમ
અને વીસ મિલિયન ડોલરની એની આવક છે. વીસ મિલિયન ડોલર, ઓકે, હમ વીસ મિલિયન ડોલર એટલે બે કરોડ ડોલર,
હમ ડોલર બે કરોડ.
ડોલર હો, બે કરોડ ડોલર એમ, <laughs> બે કરોડ ડોલર પોતાની ઇન્કમ છે એમ.
હમ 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 હમ
તો આ માણસે હવે એને શું કર્યું છે કે એના પોતાના ગામ માટે, હમ એના પોતાના ગામ માટે એને એવું એ નક્કી કર્યું કે મારે છે ને મારે ગામને એ કે છે ને મારા ગામમાંથી એવા માણસો એ કે છોકરાઓ ભણીને ગ્રેજ્યુએટ થાય ને મોટા થાય, ટૂંકમાં ભણે ને ને નંબર વન આવે એમ, એ માટે એને પોતાના ગામ માટે સો કરોડ રૂપિયાનું દાન આપ્યું.
હમ હમ ઓ,
સો કરોડ, હમ સો કરોડ, એક કરોડ નહીં, બે કરોડ નહીં, સો કરોડ.
સો કરોડ, એક કરોડ ને બે કરોડ ને. હમ
તો એવી હાઈસ્કૂલ ત્યાં ઊભી કરે છે પોતે, હાઈસ્કૂલ છે નહીં ત્યાં પોતાના ગામમાં, તો એવી હાઈસ્કૂલ ઊભી કરે, મોડર્ન હાઈસ્કૂલ, કે એની અંદર છોકરાઓને ખાવા પીવાનું રહેવાનું બધું ફ્રી, અને એવા બધા ટોપ ટીચર્સ ત્યાં ભણાવશે, રાઈટ, કે દુનિયાના ટોપ ટીચર્સ એમ.
હા, એટલે પોતાના ગામમાં. હમ તો જ આવે ને ના.
હા, ને એ એવા છોકરાઓને બધાને હેલ્પ કરીને ટોટલી, ને અત્યાર સુધીમાં બધી હેલ્પ કરે છે, ને હેલ્પ તો અત્યાર સુધીમાં કરતા બધા છોકરાઓને હાઈસ્કૂલ માટે ભણવા માટે બધી ફી આપતા. એવો તો એને દસ હજાર છોકરાઓને ભણાવ્યા છે, દસ હજાર છોકરાઓને અત્યાર સુધીમાં.
હમ
આ તો ખાલી જસ્ટ એસ્ટિમેટ છે, એને તો વધારે, એનાથી પણ વધારે. પણ ટૂંકમાં કહેવાનો મતલબ કે કારણ કે જે એજ્યુકેશન એટલે જ્ઞાન, એ જ વાત છે ને કે મોટામાં મોટું દાન તો કે જ્ઞાન, રાઈટ? આપણે હાલો કોકને ખાવાનું કે આ તે બરાબર છે કે થોડોક ટાઈમ આપણે દઈએ તો એ તો ત્યાં ખાવે ખાઈ ને, પણ એ તો થોડોક ટાઈમ થાય ને, પણ આ તો પેઢી ને પેઢી ને પેઢી એમ તરી જાય એમ.
એ ટકે ટક નો થાય, પેઢી પેઢી તરે જાય. હમ
તો આનાથી મોટું દાન કયું હોઈ શકે એમ?
હમ
જેવી રીતે આપણે એમાં વિસાવડા હાઈસ્કૂલમાં કેમ બધા
મારે એમણે જ કેવું હતું કે ત્યાં પણ ઘણું આપ્યું ને ઘણું થયું એ કે.
ઘણું આપ્યું છે, અને આપણે રણમલભાઈ, આપણે રણમલ કાકા યુગાન્ડાવાળા, એને મોટું દાન કર્યું છે ને મોટું દાન કરે છે, તો એના બદલ આપણે એનો આભાર માનવો જોઈએ. હમ ને બીજા બધાએ ઘણા બધાએ કર્યું છે એમ, એવું નથી કે ખાલી એક જ, પણ કહેવાનો મતલબ કે બધા કરે છે ને હજી પણ તમે કરો, ટૂંકમાં આનાથી વિશેષ કઈ દાન નથી દુનિયામાં એમ.
હા, ને બીજા એના જે કરે એના બધા આભાર. હમ
હમ તો એજ્યુકેશન માટે એટલું દાન કરવું અને પોતાના ગામમાં આટલું વિશાળતાથી પોતાને અત્યારે કે પંચોતેર લાખ ઓલરેડી, એટલે ના પંચોતેર કરોડ, પંચોતેર કરોડ ભૂલાઈ જાય, પંચોતેર કરોડ ના પંચોતેર કરોડ તો ઓલરેડી એની છે ને બેંકમાં એકાઉન્ટમાં નાખી દીધા છે.
હા, મેં કીધું લાખ એટલે તો મોઢા સમજાય હે. હમ
એટલે ગ્રામ પંચાયત ગમે ત્યારે જ્યારે જરૂર પડે ત્યારે એમાંથી પૈસા લઈ શકે અને હા, કન્સ્ટ્રક્શન કરી શકે બધું જે કંઈ કરવાનું છે.
કામ કરે.
સીસીટીવી કેમેરા છે એની ગામમાં, એને લાઇટો નખાવી, બધું બધું કર્યું છે ટૂંકમાં, ચોખ ચોખાઈને આ ને તેને બધી વસ્તુ કરાવી છે.
બધું એના પાસે કરે. હમ.
તો એવું એક ટૂંકમાં કહેવાનો મતલબ કે આવી રીતે જો બધાએ ગામની અંદર આવી રીતે દત્તક લઈ લે કોઈ પોતાનું ગામ, તો કેવું સુંદર રળિયામણું આપણું India થઈ જાય.
હા, એ થઈ જાય ને પછી અમુક એજ થાય એટલે આપણે તો કે રિટાયર થયા એટલે રિટાયર થયા, કે કઈ નથી કામ કરવું એ કે.
હે, કઈ કરવાનું નહીં.
પણ આજે તમે છ્યાસી વર્ષની ઉંમરે વાત કરો ને તો હું એક મારા બાપાની વાત કરું. મારા બાપા લગભગ India, બાપા એટલે ફાધર, ડેડી જે કહેતા હોય તમારી ભાષામાં, પણ અમે તો બાપા કહીને બોલાવીએ.
કાં સોપા? હા
એસી ઉપર હોય એકાદ વર્ષ કદાચ બાપાની હોય.
હા, એસી ને હા એકાસી બ્યાસી, લગભગ બ્યાસી છે, બ્યાસી.
હા, આટલા આવે. તો એ એવી રીતના કરે કે ઓ હરાય છે, આટલા બધા આજુબાજુમાં પક્ષી હે, પાણી પીએ, ફળ ફૂલ ખાય કે અમે અત્યારની હું એક જરાક ક્લિપ મૂકીએ લાખણસી કે આજનો જ વીડિયો હે ને એ ત્યાં ઓલો લસણ અત્યારે આપણે વિન્ટરમાં કરે ને, તો એ એસી બ્યાસી વર્ષની ઉંમરે હજી મારા બાપા પણ એટલું કામ કરે જુઓ.
હા હા, એટલે કામ કરે તો જ માણસ આમ કે હેલ્થી રહે ને વેલ્થી રહે ને હેલ્થી રહે, બે રહે.
હા, બધું રે બધું રે. અટાણે એટલું વાડીનું આખું બે કાકાનું ને અમારું બે નું ધ્યાન રાખીને સંચાલન કરે આ ઉંમરે પણ
હમ હા, સંચાલન કરે પાછું જો આમ દેખાવ અમને જોવામાં કોઈ પ્રોબ્લેમ નથી, સાંભળવામાં કોઈ પ્રોબ્લેમ નથી, ચાલવામાં કોઈ પ્રોબ્લેમ નથી, રાઈટ?
ચાલવામાં કઈ પ્રોબ્લેમ નથી કોઈ વાતમાં ને. અત્યારે આટલું બધું હલવે છે બધું પોતે, એમ કે ભાઈ તો આ છે એમ કે.
હા, એટલે અહીંયા ભાઈ તો અહીંયા છે, તો is very good કહેવાય.
હા, એટલે જ ને કે
એટલે આવી રીતે ટૂંકમાં કે આપણે એના પાસેથી એવી રીતે શીખવું જોઈએ, આ બધી વસ્તુ શીખવાની છે ને.
શીખવું જોઈએ એમ કે
આપણે તો બસ એક જ વસ્તુ કે આપણે એમને એમ કે બે ઘેર બેઠા બેઠા કેમ મળી જાય બધું, એ એવું ન હોવું જોઈએ એમ.
ગમે ત્યારે માણે એવું થોડું કે માણે ન કરી શકે, થાય કરાય જ તો.
ના ના, કરાય. હવે આ અત્યારે જો આ આ મારે અહીંયા આ વ્લોગ બનાવવાનું ને અત્યારે આ યુટ્યુબ ચેનલ ચાલુ કરવાનું કારણ શું એમ, હે કે નહીંતર કહો કે ભાઈ મારે શું આમાં જરૂર છે, કે ઘણા કહે છે, મારા મોટા ભાઈએ જ કીધું કે જરૂર નથી તારે, કે બેહને હવે સાનું મનું કે.
એ તો ઘણા કહે કે એનું જરૂર છે. એ તો અમારા હગાવને નતો ગમતો, પણ કોઈ મોઢે નહોતા બોલે હતા. એ કે આ જરૂર નથી કે.
ઈ તો જમાઈને ન કે હકે, પણ મોટા ભાઈ તો કે હકે ને તે.
હા, એ તો પાછળથી કેતા હતા બધા.
હા, એટલે પાછળથી કેતા હે એટલે મને ખબર છે.
જો કે મને ખુદને નતું ગમતું, હું છ મહિના આવડું મોઢું કરીને ફરી હતી કે મને બોલવું ન ગમે એટલે.
હા, પણ આમ આ કરવાનું રીઝન એક જ વસ્તુ કે એક તો તમે થોડાક બિઝી રહ્યો, બરાબર, તમારું માઇન્ડ એક્ટિવ રહે, અને બીજી બાજુ ચેરિટીનું ચેરિટી, રાઈટ?
હમ.
આમ તો આમ આમ તો આમ કરતા હોય તો એના કરતા આવી રીતે આવું કંઈક આપણે પોઝિટિવ કંઈક એવું કંઈક પણ કામ કરીએ કે જેનાથી આપણું માઇન્ડ પણ ફ્રેશ રહીએ, આપણે પોતે ફ્રેશ રહીએ, માણસોને કંઈક એન્ટરટેનમેન્ટ થોડુંક મળે, એને કંઈક જાણવાનું મળે, અને સેવાની સેવા.
હમ. મળે. અને પછી આપણે પણ વધારે માણસના ઓલામાં આવીએ ને સોશિયલ
હા, ને હમણે અમે સોશિયલ લાઈફમાં બહુ આવી ગયા, નહીં તો અમે અહીંયા કોણ રિમોટ પ્લેસમાં છે અહીંયા એક જગ્યાએ કે જ્યાં અમને કોઈ ભોજ્યો ભોરી ન થાય, કંઈક થાય તો.
ખૂણા. હા, તો હમણાં થયું હતું તારે હું મારું ચોવીસ કલાક એકલી આજ બેઠી હતી એકલી.
એટલે આપણા તો કઈ છે નહીં, પણ કેવી મજા છે એમ, એટલે આ આનંદ છે.
હમ ના, એટલે આપડા તો એટલે એમ ને તમારે આ બે પાંચ ઘર છે એમ છે, પણ આમ આપડા મેર નથી અહીંયા કોઈ એમ.
હા, એટલે એ તો એમ એમ તો છે, પણ હા, એટલે આ વસ્તુ આ છે. એટલે કહેવાનો મતલબ કે આવી રીતે બધી જ, હું તો કહું કે આપણે ઇન્ડિયામાં આવી રીતે જો બધી જગ્યાએ આપણે કે પૈસાદાર તો છે માણસો, એવું નથી કે પૈસા નથી માણસો પાસે, પણ આપણે તો રાહ જોઈને બેઠા કે ગવર્મેન્ટ કંઈક કરે ને ગવર્મેન્ટ જો કંઈક આપે તો કંઈક કરીએ એ કે, બાકી આપણે એ કે ગામમાં કંઈ ન કરીએ, રાઈટ?
હમ
એટલે ગવર્મેન્ટ તો એનું બિચારે એનું કામ કરે છે એની રીતે. હમ પણ આવી રીતે આપણે પાસે પૈસા હોય, ભગવાને આપ્યું હોય બધું, ને આવી રીતે થોડું ઘણું દાન કરીએ ને આવી રીતે સેવાનું કામ કરીએ તો કેટલું બધું મોટું આમ આખું આખું કે અત્યારે તો કે ને કે વિશ્વ રૂપાળું સુંદર કેવો નતાનું શું છે એક આપણું છે ને.
હવે ભૂલાઈ ગયું, સુંદર સર્જન હારા રે, પણ એ અત્યારે નથી યાદ આવતો.
હા હા, તો એવું આપણું વિશ્વ રૂપાળું.
મંદિર તારું
હા, મંદિર મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિર ને તાળા રે.
કેમ કે બોલો
બરાબર?
બસ આવડ્યું, યાદ રહ્યું ખરું છે.
હા, તો આવું છે. જો આવું વિશ્વ એટલે આખું વિશ્વ રૂપાળું થઈ જાય આવી રીતે જો કોઈ દાન કરતો હોય તો. તો એવું છે પાંડડાની રીતે.
હમ
આ માટે મેં આજે બ્લોગ બનાવ્યો હતો.
તો આપણે એને સલામ ઓલી કરીએ કે સલામ સલામ સલામ,
હા, તો મેઘ દાદાને સલામ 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 ને સલામ, અને બસ હજુ લોંગ લીવ, રાઈટ? આપણે એને એવું આપણે પ્રાર્થના કરીએ ભગવાન પાસે કે આ હજી લોંગ જીવે ને બસ ને આવું આવું સેવાના કાર્યો કરતા રહીએ, બરાબર છે?
આવા કાર્ય કરે. હમ બાય બાય ને જય અને જય દેવ ને જય લીરબાઈ, જય.
તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય વિંજાત ભગત ને જય લીરબાઈમાં.